પોરબંદર મનપા સંચાલિત ગૌશાળામાં પૂરતી સુવિધા ઉપલબ્ધ કરાવવા જીવદયા પ્રેમીઓએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી બે દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. જો સુવિધા નહીં આપવામાં આવે તો કચેરી સામે આમરણાંત ઉપવાસ આંદોલનની ચીમકી પણ આપી છે. જેના પગલે મહાનગરપાલિકાનું તંત્ર પણ દોડતું થયું હતું અને મ્યુનિસિપલ કમિશનરે જાતે ગૌશાળા ખાતે દોડી જઈ સફાઈ કામગીરી કરાવી હતી. પોરબંદરના નેહલબેન કારાવદરા અને લીલુબેન ભૂતિયા સહિત જીવદયા પ્રેમીઓએ જણાવ્યું હતું કે તેઓએ ઓડદરની ગૌશાળાની મુલાકાત લેતા એવું જોવા મળ્યું છે કે અહીં પૂરતા પ્રમાણમાં છાપરા સહિત સુવિધાઓ ન હોવાને કારણે અનેક ગૌધન વરસાદ અને ઠંડીને લીધે મૃત્યુ પામી રહ્યા છે. આથી જીવદયા પ્રેમીઓ દ્વારા એકત્ર થઈ મ્યુનિસિપલ કમિશનર પ્રજાપતિને લેખિત આવેદન પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું છે કે હાલ ઓડદર ગૌશાળામાં ગૌવંશની હાલત અત્યંત દયનીય બદતર સ્થિતિ છે. ત્યાં વરસાદમાં મોટાભાગના ગૌવંશ ભીંજાઈ રહ્યા છે, જેને કારણે બીમાર પડી રહ્યા છે. ત્યાં ગૌશાળામાં માત્ર એંસીથી સો નંદી સમાઈ શકે તેટલા જ છાપરા છે, જ્યારે નંદીની સંખ્યા છસોથી ઉપર છે. રોજ રીબાઈ રીબાઈને બેથી ત્રણ ગૌવંશ બીમાર પડે છે અને બે ત્રણ મૃત્યુને ભેટે છે. આ મોતનું તાંડવ છેલ્લા પાંચ વર્ષથી ખેલાઈ રહ્યું છે. અવારનવાર રજૂઆત છતાં કંઈ પણ સુવિધા કરાઈ નથી. ગૌવંશને સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ મળેલા પાંચ મૌલિક અધિકાર ખોરાક, પાણી, રહેઠાણ, સારવાર, હરીફરી શકે તેવી સ્વતંત્રતામાંથી એક પણ સુવિધા પૂરતી ઉપલબ્ધ નથી. છતાં પણ મનપા દ્વારા શહેરમાંથી દરરોજ ગૌવંશને પકડીને મોતના મુખમાં ધકેલવામાં આવી રહ્યા છે. આથી ગૌશાળામાંથી તાત્કાલિક કાદવ કીચડ દૂર કરવા, કાદવ ના થાય તેવી ભરતી નખાવવી, ખાવા માટે ગમાણની વ્યવસ્થા, ડોક્ટર અને સારવારની વ્યવસ્થા કરવી, છસો ગૌવંશ સારી રીતે રહી શકે અને વરસાદમાં પલળે નહીં તેવા છાપરાની વ્યવસ્થા કરવી, બીમાર ગૌવંશ માટે અલગ શેડની વ્યવસ્થા કરવી, બીમાર ગૌવંશને ખસેડવા માટે યોગ્ય જરૂરી તમામ સાધનોની તથા માણસોની વ્યવસ્થા કરવી, પૂરતા ખોરાક અને પાણીની વ્યવસ્થા કરવી તેવી માંગ કરી હતી. અને જો તાત્કાલિક ધોરણે કામચલાઉ વ્યવસ્થા નહીં કરવામાં આવે તો જીવદયા પ્રેમીઓ તારીખ પચીસને બુધવારે સવારે દસ વાગ્યાથી મનપા સામે આમરણાંત ઉપવાસ પર બેસશે અને જો તેમના પર કોઈ કાયદાકીય કાર્યવાહી થાય તો તેઓ જામીન ના લઈ જેલમાંથી ઉપવાસ આંદોલન ચાલુ રાખશે તેવી ચીમકી આપી હતી. જેના પગલે મ્યુનિસિપલ કમિશનર પ્રજાપતિ જાતે ગૌશાળાની મુલાકાતે દોડી ગયા હતા અને તાત્કાલિક ધોરણે જેસીબી વડે ગૌશાળાની સફાઈ કામગીરી શરૂ કરાવી હતી અને અન્ય સુવિધાઓ માટે ટેન્ડરિંગ પ્રક્રિયા પણ અંતિમ તબક્કામાં હોવાનું તેઓએ જણાવ્યું હતું.
Nipul Popat, Porbandar Times.
અને ઓડદર ગૌશાળાએ મૂકવામાં આવે છે, એની હાલની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે ત્યાં રોજના બે થી ત્રણ મરે છે અને એના માટે જે કંઈ ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એનો યોગ્ય ઉપયોગ આજે ચાર કે પાંચ વર્ષથી ક્યારેય પણ નગરપાલિકાએ કરેલો નથી. જે પશુના મૌલિક પાંચ અધિકાર છે કે એને રહેઠાણ મળવું જોઈએ, એને ખોરાક, પાણી, એને સારવાર અને એ સ્વતંત્ર રીતે હરીફરી શકે એવી જગ્યા અને વ્યવસ્થિત રીતે રહી શકે એવી જગ્યા મળવી જોઈએ. આ પાંચે પાંચ અધિકાર છે એ સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર મળવો જોઈએ, જેનું નગરપાલિકાએ સદંતર ઉલ્લંઘન કર્યું છે અને એને કારણે આજે કેટલાય જીવ છે એ મોતના મુખમાં ધકેલાયા છે. તો નગરપાલિકાએ આ વ્યવસ્થા છે એ તાત્કાલિક ધોરણે કરવી જ પડશે, નહીંતર આ પરિસ્થિતિ છે એ અતિશય ખરાબ હાલતમાં પરિણમશે. અને અત્યારે જે છસો નંદી છે એમાંથી પણ કદાચ બે મહિના જશે ને તો એક પણ નહીં બચે. છેલ્લા પાંચ વર્ષથી આ પરિસ્થિતિ થાય છે કે નગરપાલિકા દર વર્ષે પાંચસો નંદી પકડે છે અને એમાંથી વર્ષ પૂરું થાય એટલે પચીસ કે ત્રીસ જ બચે છે. તો દર વર્ષે આ પરિસ્થિતિનું અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી આજ સુધી. હવે જે દર વર્ષે ગૌશાળાને એક પશુ દીઠ ત્રીસ કે પચાસ રૂપિયાની ગ્રાન્ટ મળે છે, તો એ ગ્રાન્ટમાં એ લોકોને એવું એક બાહેધરી આપેલી હોય છે પશુ નિયામકશ્રીને કે ભાઈ આને નગરપાલિકા જે કોઈ પશુ છે એને સોંપશે તો એ એ લોકોએ સાચવવાના હોય છે અને જો એ લોકો એને ન સાચવે તો આ ગ્રાન્ટ છે પશુ નિયામકશ્રી એ બંધ કરી શકે છે.
જીરોમાં આજે આપણે શું રજૂઆત કરી?
અમારી રજૂઆત છે કે પોરબંદર નગરપાલિકાની હદમાંથી લોક સુવિધા અને લોક સુખાકારી માટે પકડેલા નંદીઓ આજ ભયંકર પરિસ્થિતિમાંથી પસાર થાય છે અને ઓડદર ગૌશાળા સ્થિત પોરબંદર નગરપાલિકા સંચાલિત ઓડદર ગૌશાળાની અંદર જે હાલ વરસાદને કારણે મોતનું તાંડવ ખેલાય છે, કાયમના ચાર પાંચ મળે છે, એને સુવિધા મળે, પૂરતો ખોરાક મળે, પૂરતી વ્યવસ્થા ત્યાં તાત્કાલિક ઊભી કરે નગરપાલિકા, એવી અમારી રજૂઆત છે. અને જે લોક સુખાકારી અને જન સુખાકારી માટે પકડેલા છે, જે નિર્દોષ જીવ છે, આપણા પૂજની છે, એને તાત્કાલિક માટે તાત્કાલિક ધોરણે નગરપાલિકા તથા પ્રશાસન એની વ્યવસ્થા કરે અને મોતનું તાંડવ આગળ ન ખેલાય એવી અમારી માગણી છે. અને જો આ અમારી રજૂઆત છે એ રજૂઆતને ધ્યાનમાં આજની તારીખમાં જ લેવામાં નહીં આવે અને અહીંયા સાફ સફાઈ અને જે અત્યારે પણ કીચડમાં ફસાયેલા પડ્યા એને કાઢવામાં નહીં આવે તો કાલથી જીવદયા ગ્રુપ આમરણ ઉપવાસ અથવા એથી પણ ઉગ્ર આંદોલન કરે એ સો ટકાની વાત છે.
આજે જીવદયા પ્રેમીઓ રજૂઆત કરવા આવ્યા હતા, શું રજૂઆત હતી ને આપણે શું કાર્યવાહી?
પોરબંદર કોર્પોરેશન દ્વારા જે રસ્તે રખડતા ઢોરના નિયંત્રણ માટે ગાયો અને ખૂટિયા પકડવામાં આવે છે. આ ખૂટિયા ઓડદર ખાતેની ગૌશાળામાં રાખવામાં આવે છે. જીવદયા પ્રેમીઓની રજૂઆત હતી કે ત્યાં જે ગૌશાળા આવેલી છે ત્યાં વરસાદના પાણી પડવાથી કીચડ થયો છે અને એના કારણે ગાયોને ચાલવામાં, ખૂટિયાને ચાલવામાં તકલીફ પડે છે અને જે અનાજ એમના માટે જે ઘાસચારો નાખવામાં આવે છે એ પણ બગડી જાય છે. એમની રજૂઆત આપણે સાંભળેલી છે અને ત્યાં અગાઉ પણ ત્યાં સફાઈ કરાવેલી છે. તેમ છતાં વરસાદના કારણે ફરીથી કીચડ જેવું થયું હશે તો આ જે તાત્કાલિક ધોરણે આપણે જેસીબી મોકલાવીને ત્યાં સફાઈ હાથ ધરવામાં આવનાર છે. અમારા દ્વારા રજિસ્ટર નિભાવવામાં આવે છે. હાલ કેટલા મોત થયા છે એનો આંકડો મારી પાસે નથી, પણ હું એના આંકડો આપને પછીથી જણાવીશ. પણ ત્યાં અમે એના જે જે ગાયો અને ખૂટિયા પકડવામાં આવે છે એના રજિસ્ટરો નિભાવવામાં આવે છે અને એમાં કોઈ મૃત્યુ થયા હોય તો એની પણ વિગત આપણે નોંધવામાં આવે છે.
સારવારની શું સુવિધા છે બીમાર પશુઓ માટે?
સારવાર માટે ત્યાં અગાઉ ત્યાં જે પશુ માટેની જે સ્પેશિયલ એમ્બ્યુલન્સ હોય છે ત્યાં પહેલાં ઊભી રહેતી હતી, પણ હમણાં મારા જે છેલ્લા સમાચાર મુજબ એ કોઈ કારણસર ત્યાંથી એમ્બ્યુલન્સ ટ્રાન્સફર કરવામાં આવેલી છે. કોર્પોરેશન દ્વારા વેટરનરી ઓફિસર રાખવા માટે આપણે જાહેરાત પણ આપવામાં આવેલી, પરંતુ કમનસીબે કોઈ વ્યક્તિ આવેલ નથી. એટલે હાલ તો તાત્કાલિક ધોરણે જે જિલ્લામાં જે વેટરનરી ડૉક્ટર છે એનો સંપર્ક કરી ત્યાં ગૌશાળા ખાતે કોઈ ઢોર બીમાર હોય તો એની સારવાર માટે મોકલી આપવામાં આવશે અને કોર્પોરેશન ખાતે કોઈ વેટરનરી ડૉક્ટર ઝડપથી મળે એના માટેના ફરીથી પ્રયત્નો કરવામાં આવશે.
ખુલ્લામાં વરસતા વરસાદમાં બધે પશુઓ છે એના લીધે બીમાર પડે છે, મોત થાય છે, એવું થયું છે.
મોટાભાગે જે ઢોર પકડીએ છીએ બધા એ કાયમી કોઈ આશરો ધરાવતા હોતા નથી અને રસ્તે રખડતા હોય છે. એવા ઢોરને પકડીને ત્યાં રાખવામાં આવતા હોય છે. ત્યાં કેટલાક જે પશુઓ અગાઉ જે હતા એના માટે ત્યાં શેડની વ્યવસ્થા રાખવામાં આવેલી હતી. હમણાં થોડા સમયમાં જે ખૂટિયા પકડવાની પ્રવૃત્તિ વધારે વધવાથી ત્યાં સંખ્યા વધી છે અને આ ખૂટિયાને આપણે રાખી શકીએ સારી રીતે એના માટે એનો જે ટેન્ડર ભરવાની પ્રોસેસ એ ચાલી રહી છે અને મારો અંદાજ છે કે અંદાજે સાતથી દસ દિવસમાં આપણે એનું ટેન્ડર પણ ફ્લોટ કરી શકીશું.
સાહેબ, માલિકીના પશુ પકડવામાં આવતા નથી એવો આક્ષેપ છે કે માલિકીના જે પશુઓ છે એ કોઈ પકડવા હિંમત કોઈ કરતું જ નથી નગર મહાનગરપાલિકાનો સ્ટાફ.
ના, પ્રશ્ન એ છે કે જે પોરબંદર શહેરમાં પશુઓ રખડતા પશુઓની સંખ્યા વધારે છે. જે માલિકીના જે ઢોર હોય છે એ કેટલાક સમય માટે તેમના માલિકના ઘરે જતા જ હોય છે, પણ જે રખડ રસ્તે રખડતા હોય છે એ ચોવીસે કલાક શહેરમાં ફરતા હોય છે અને એની સંખ્યાને ધ્યાને લેતા આપણે પ્રાયોરિટી આપી છે જે રસ્તે રખડતા ઢોર હોય એને પહેલાં પૂરવા અને જેમ સગવડ ઊભી થશે એ પ્રમાણે આપણે જે માલિકીના ઢોર છે રખડતા હોય એને પણ પકડવાની કાર્યવાહી કરવામાં આવશે.
અને ઘાસચારો તો આપવાનો નથી
ના, ઘાસચારો આપણે પૂરતો આપીએ છીએ. રોજે રોજ આપણે અહીંથી લીલું ઘાસ ખરીદી અને મોકલીએ છીએ અને સૂકું ઘાસ પણ ખરીદેલું છે. એમની રજૂઆત છે કે હાલ જે સૂકું ઘાસચારો છે એનો જથ્થો ઓછો છે, તો એની ચકાસણી કરી અને જરૂર પૂરતો જથ્થો આપણે બજારમાંથી ખરીદી અને આપણે ગાયોને પૂરો પાડવામાં આવશે.
કેટલા આખલા?
અંદાજે અંદાજે લગભગ અત્યારે સાડા પાંચસોથી ઉપર સંખ્યા છે.
આખલા હોય છે?
એ પ્રક્રિયા હવે આપણે વેટરનરી ડૉક્ટરની ભરતી થાય એના પછી શરૂ કરવામાં આવશે.
તો સાહેબ, જે પાણી ભરાવું
અત્યારે સાહેબ ગઈકાલની પરિસ્થિતિ, મેં તમને ફોન કર્યો ગઈકાલે.
સર, ક્યારે હું એક તમે જોઈ લો, પંદર દિવસ પહેલા તમને રજૂઆત કરેલી હતી તો કે ભાઈ ત્યાં સાફ સફાઈ કરાવો. સાફ સફાઈ થઈ નથી. છ મહિનાનું ત્યાં છાણ પડ્યું છે. હવે અત્યારે પરિસ્થિતિ, વરસાદ એવો થયો, વરસાદ થયો છે તો પરિસ્થિતિ એવી છે, ત્યાં ગોઠણ મારા લાઈવ તમે કાલ હું જોઈ લો, લીલું દાદા બધે આવી છે, ગોઠણ બરોબર છાણ છે અને કીચડ થઈ ગયું છે. અને કાલની તારીખમાં હું ગઈ, ચાર નંદી મરી ગયા છે. ચારને અમે અમારા ખર્ચે સારવાર માટે બાપુ ગૌશાળાએ ત્યાં મોકલેલા છે અને કઈ પરિસ્થિતિમાં મોકલેલા છે ને તમારે લાઈવ જુઓ.
નગરપાલિકાને ફોન કર્યો, અમારું વાહન છે નહીં, અમારો કોઈ સ્ટાફ છે નહીં. જે ચાર ગઈકાલે ચાર હજી જાય છે.
તમ- તમને ફોન નેહાબેને કરેલો હતો, એટલે તમે રાડિયાભાઈને કીધું હતું. રાડિયાભાઈને છે.
રાડિયાભાઈ. ને રાડિયાભાઈ કીધું અમારો કોઈ સ્ટાફ
એટલે રવિવારે હતો એટલે
તમારી તમારી પાછી તમારી તબિયત નરમ હતી ને એટલે સાહેબ પછી અમે બ્રેક મારી કે સાહેબને હવે હેરાન નથી કરવા.
અત્યારે ટેમ્પરરી આપણે બીજી વાત છોડી દઈએ. અત્યારે જે સાફ સફાઈ પહેલા કરાવવાનું છે, ગોઠણ ગોઠણ કીચડ કીચડ થઈ ગઈ, એ સાફ સફાઈ થઈ ગઈ. પાણીનો નિકાલ સાહેબ જે જે હોલ પાડી ભૂંગળા નાખી દે, ટેમ્પરરી છપરા નાખી દે, બરાબર છે, અને ભરતી કરી દે સાહેબ ઉપર તો રહી શકે, બાકી રહી શકે નથી. હજી આજની તારીખમાં કામ ચાલુ થાય ને તો સાહેબ કરાવો.
સફાઈ કરાવે તો કહેતા હતા, છતાં હજી બીજી જરૂર છે, સફાઈ કરાવેલી છે.
સર, છ છ મહિનાનું
ક્યારે
જેસીબીથી કરાવેલી હતી.
નહીં સર, નથી કરેલી. જેસીબી ગયું છે, તમે મારે લાઈવમાં જોઈ લો, એક સાઈડમાં ખાલી પટ્ટો જેટલો છે ને એ સાફ કરેલો છે, બાકી સાફ સફાઈ નથી. એટલે છ મહિનાનું ચારસો પાંચસો નંદીનું છાણ કેટલું થાય તમને ખ્યાલ છે?
સાહેબ, પાછું તમે અહીંથી જે હુકમ કરો કે જે તમે કામગીરી માટે કરો, હજી તમારા નીચે જે તમે જે કામ સોંપો ને એ કોઈ પણ કામ થતું નથી. તમને એમ થાય તમારા જે કર્મચારી તમારા મોઢે હૈયા કરશે.
તમને રેકોર્ડમાં તમને રેકોર્ડમાં લખાવે છે કે અહીં થઈ ગયું છે કામ, હકીકતે અહીંયા કામ થતું નથી.
અમને જ લઈને જાઓ. તમારા કર્મચારી
હું જાતે ચેક કરીશ બસ.
એટલે સાહેબ
સાહેબ, એટલે
સર, અત્યારે બે નંદી મરી ગયા છે.
એવું હોય તો સાહેબ પાંચ મિનિટ કાઢી તમે અત્યારે અત્યારે કન્ડિશન તમે જોઈ લો.
આ છે ને, તમને વોટ્સઅપમાં તમારો નંબર આપો, ટાઈમ થઈને બીજા પાંચથી સાત નંદી બેસી જાય, બે ત્રણ મરી જાય.
અત્યારે વસ્તુ હું જોઈને આવ્યો, અત્યારે બે ન્યા પડ્યા.
સાહેબ, નગરપાલિકાને કેવડું નુકસાન થાય? અત્યારે તમે ઘાસચારો ચારસો મણ મોકલાવો છો, બરાબર? હવે ત્યાં નીચે બાજુ
એમાં બસો પણ બગડી ગયો છે.
બગડે છે, ખાઈ ન
તમારું પચાસ ટકા તો એમાં
એવું નથી કે નિરંતર નથી મોકલતા, નગરપાલિકા મોકલે.
ખાઈ ન બગડે ને એ નુકસાન છે.
અમે સાહેબ ચાર વર્ષથી રજૂઆત કરી, ભાઈને છપરા
અને આને
શેડ બનાવવાનું છે ને,
વિભાગ બનાવો.
સાહેબ, ચાર વર્ષ ચાર વર્ષ થઈ ગયા
ટૂંક સમયમાં થઈ જશે.
ચાર વર્ષ
શેઠને
સર, એક હું તમને પ્રૂફ આપું.
અને સાહેબ તમે
સરજુભાઈ ત્યારે પ્રમુખ હતા ત્યારે એસી લાખની ગ્રાન્ટ સરજુભાઈનું પેપરમાં આપેલું અને અમને સરજુભાઈએ કીધેલું એસી લાખની ગ્રાન્ટ પાસ થઈ હતી, તો એ ગ્રાન્ટ ક્યાં ગઈ? ચેતનાબેન વખતે ચાલીસ લાખની ગ્રાન્ટ પાસ થઈ હતી, તો એ ગ્રાન્ટ ગઈ ગયા? અત્યાર સુધી કામ નથી થયું.
મને ખ્યાલ નથી.
ઓકે, આ સાહેબ.
ના, સર, તમારા તમારા ધ્યાને દોરું, તમારા ધ્યાને દોરું છું આ વાતને.
ટેન્ડર કરવાનું છેલ્લા તબક્કામાં છે, બરાબર છે? અને તમારી જે રજૂઆતો છે હું જાતે ચેક કરીશ, બરાબર છે?
સાહેબ, પણ હવે આજથી આ પરિસ્થિતિમાં હવે આજથી શું તમારે શું કહો કે આજ શું થાય?
હું સફાઈ માટે જેસીબી મોકલી આપીશ, બરાબર?
ક્યારે અમે ભેગા જઈએ
સર અત્યારે મોકલો, અમે ભેગા જઈએ. પહેલે સફાઈ કરાવી.
સર સર બીજી
સાહેબ, તમે કયો એમ કરાવવા જાય.
આ આજે મોકલી આપીશ.
અત્યારે સાહેબ ત્યાં બે પૈડા ફૂટેલા.
બીજી એક બીજી એક વાત, એક સર, એક તમે ન્યાય કરો. તમે આજ સરકારના જે કંઈ પણ પ્રોગ્રામ હોય આ યોગાના ને, તો એ તાત્કાલિક ઊભા થઈ જાય, તો આ ગાયોને નથી થતું
એવું નહીં, સાંભળો ને, તમે જે તમે જે કહો છો ને, આપણે પ્લાનિંગ કરીએ, બરાબર છે?
સર? પણ સર, પણ આજ
હું પ્લા અરે ભાઈ, તમે સાંભળો તો ખરા.
કેટલા વર્ષ પ્લાનિંગ? હા,
હું તો મારા અને છ મહિનાની વાત કરું છું, બરાબર છે? એનું જે ટેન્ડર છે છેલ્લા તબક્કામાં છે, ગાયો માટે શેલ્ટર બનાવવાનું. મારે અવેલેબલ ગ્રાન્ટ, ત્યાં ગાયોની સંખ્યા, એના માટે આપણે હજી પહેલાં કદી બધા એડ નથી ગયા, તો મારે બીજાને પૂછવું પડે કે રીતે થાય, એ બધો અભ્યાસ કરી અને છેલ્લા તબક્કામાં છે. કદાચ અઠવાડિયામાં કે પંદર દિવસમાં ટેન્ડર બહાર પાડી દઈશું.
મારું મારું તમને એ જ કહેવાનું છે સાહેબ, આજ યોગાનો ડે હતો, યોગા ડે, હું યોગા ડેનો વિરોધ ન કરતો, પણ એમાં એમાં મંડપ મંડપના ટેન્ડર તાત્કાલિક કેમ પાસ થઈ જાય ને આ કેમ નથી થતું?
એ એમાં તો ટેમ્પરરી સ્ટ્રક્ચર છે, એમ એમાં એમાં
અમૃતભાઈ, હવે સાહેબ બીજું એક જ વસ્તુ કહેવાની છે કે આને રજૂઆત અમને પૂર્વ પ્રમુખે, તમે જે અત્યારે વાત કરી ને કે પ્લાન બનાવીએ કે આ કરીએ કે તે કરીએ, એ જ વસ્તુ અમે પાંચ વર્ષથી સાંભળતા.
એવું નથી, સાંભળો
સાહેબ સતત ને સતત અમે
તમે પણ તમે પંદર
પૂર્વ પ્રમુખે
સાંભળતા આવીએ
દિવસ પછી મારી પાસે, પંદર દિવસ પછી સાંભળો ને, પંદર દિવસ પછી મારી પાસે આવવાનું, પંદર પછી પંદર દિવસ પછી મારી પાસે આવવાનું, પૂછવાનું કે સર
પૂર્વ પૂર્વ પ્રમુખ અમને ભેગા લઈ ગયા, બધાય પ્રમુખ, એકોય પ્રમુખ, અને બધાય અમને આ જ રીતના કહેતા હતા, અમારે આમ એમ જ બન્યું રાખવાનું છે.
સાહેબ. અત્યારે ટેમ્પરરી તમે પકડાવાનું તો બંધ એને કરી શકો ને, એ તો તમે
ટેમ
હવે તમને તમારી મુલાકાત નથી કરવા
ઉલ્લેખ કરી શકો કે સાહેબ આ પરિસ્થિતિ એ તો
સર અમારો
દેતા અમને.
ડાકીને ફોન કરે કે તમે એ તો એ અત્યારે તમે સાહેબ ફોન કરીને
પકડાવાનો વિરોધ નથી સર.
અત્યારે અત્યારે સાહેબ
બંધ કરી દો,
સર
ભેગા
ટેમ્પરરી આ વસ્તુ બંધ કરી દો.
પરિસ્થિતિ જોઈ નિર્ણય લઈશું,
હા, અત્યારે
સર
મરી જાય સાહેબ, બીજું કંઈ નહીં.
ટેમ્પરરી છે
આપણે સર
પરિસ્થિતિ જોઈ નિર્ણય લઈશું, બરાબર?
હાવ હાવ નિર્દોષ મરી જાય
સર ફોન
આપણે જો આપણે કોઈને મારવા તો લઈ જતા નથી, આપણે જીવાડવા માટે લઈ જઈએ છીએ, બરાબર છે?
બીજું. ના, સાચી વાત છે તમારી.
તમે પરિસ્થિતિ જોઈ નિર્ણય લઈશું.
આજે તમે કહો તો અમે આખી ટીમ ભેગી આવીએ, તમે ખાલી એકવાર જોઈ જાઓ ખાલી,
નહીં એટલે સાહેબ તમે સાહેબ આ પરિસ્થિતિ આજે આજે તમે જોવા જાશો પરિસ્થિતિ સાહેબ તો ખબર પડશે.
હું જોઈ લઈશ, હું આજે જઈશ.
તો અમે ભેગા આવીએ તમારી સાહેબ.
અમે નકર કાલે ઉપવાસ ઉપર આંદોલન સવારમાં જ
ના ના
ના ના, હું આજે આજે જેસીબી મોકલી આપું છું અને હું પછી સાંજે જોવા આવીશ.
ચાલુ કરવાના છે, અમે હમણાં જ ઉપવાસ ચાલુ થશે. હમ તમે તમે અમારા સભ્યોનો કોઈનો કોન્ટેક્ટ કરો, બેન છે, ભીમભાઈ, જીવાભાઈ, લાલાભાઈ, કોઈનો તમે એને અમે અમે હારે આવશું સાહેબ.
બે તમે આજનો આજનો
તો તમે અધિકારીને કહો કે
અને સર
આજનો આજનો વીડિયો આજનો વીડિયો તો બતાવો સાહેબને ખાલી
તમે આ કરો, અટાણે તમે કરો સાહેબ.
સર ફોન અમારો પકડવાનો વિરોધ નથી, પકડો, અમે ભેગા ઉભીને પકડાવીએ.
અત્યારનો.
હા,
અને
હાઈકોર્ટમાં
પકડવાનો
અત્યારે
ટેમ્પરરી બંધ કરો સાહેબ, અત્યારે
વિરોધ નથી.
જો મેન મેન ત્રાસ કોનો છે?
ટેમ્પરરી
જે ધણિયાતી ગાયો છે એનો ત્રાસ છે, તો એને કેમ નથી પકડતા?
તો એ તો તમે પકડતા, મેં લેખિતમાં તમને આપી ગયું ભાઈ પશુ માલિકો વાળા પશુ પકડો, નથી પકડતા.
અને એ એને કેમ દંડ નથી થતો? અને પ્લસ પકડાય છે તો કાયદાની વિરુદ્ધ પકડાય છે, એને એકેયને કંઈક નથી.
આ બેન અત્યારના ગૌશાળાથી આવ્યા, આયલા આવે છે અત્યારે, તમને લાઈવ
એ તો
મેં લેખિત સાહેબ આપી ગયો કે મારા મારા લગતા વિસ્તારમાં પશુ માલિકોનો ત્રાસ
બતાવીએ.
હા, એટલે લાગે છે.
છે, માલિકી પશુ તો નથી પકડતા, લ્યો હાલો તો પકડો ને હાલો, હું ભેગો રહીને
બરાબર.
એક એક ગાય સાહેબ ગૌશાળામાં પાંચસો છસો નથી, એક ગાય નથી એમાં.
પકડાવું, એને કોઈ જાતનું કંઈ કરવામાં નથી સાહેબ.
એક ગાય એક ગાય તો બતાવે ખાલી કે અમે પકડી એમ.
અને સાહેબ હાઈકોર્ટમાં.
તો માલિકીનો તો પકડતા નથી સાહેબ.
ખૂટિયા વધારે ફરતા હોય છે એટલે આપણે ખૂટિયા
ના સાહેબ એવું નથી, પશુ માલિકો
ભલે સાહેબ,
સાંભળો, ત્યાં મારી પાસે હાલ સેપરેશનની મારે બે અલગ અલગ વ્યવસ્થા નથી કે હું એક જગ્યાએ ગાય અને એક જગ્યાએ ખૂટિયા અલગ રાખી શકું.
હા, રાખવા તો અલગ પડે, ભેગા નથી રાખવા.
અલગ રાખવા પડે, મારી પાસે હાલ વ્યવસ્થા નથી.
હાલની પરિસ્થિતિ.
એ અલગ વ્યવસ્થા કરીશું ત્યારે અમે ગાય પણ રાખીશું, બરાબર છે?
આજનો જ બતાવો.